navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી navsari જિલ્લાના ત્રણ મંડળના શક્તિ કેન્દ્રના સંયોજકના આજે પ્રશિક્ષણ વર્ગની એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર અમારા પ્રાથમિક પ્રથમ સત્રમાં અમારા આ વર્ગના જે વાલી છે એવા શ્રી જગદીશભાઈ, અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, વક્તા શ્રી પિયુષભાઈ અને પાર્ટીના એકસો દસ જેટલા શક્તિ કેન્દ્ર સંયોજકોની આજે આ પ્રશિક્ષણ કાર્યશાળા છે. એની અંદર પાર્ટીની વિચારધારાથી માંડીને પચા પાર્ટીની કામગીરીથી માંડીને પાર્ટીની કાર્યકર્તાઓનું નવું નવું શીખવાનું મળવું છે. અને શક્તિ કેન્દ્રના આ જે સંયોજક એકસો દસ જેટલા છે એ પ્રથમવાર શક્તિ કેન્દ્રના સંયોજક બન્યા છે, ત્યારે આજની આ કાર્યશાળા એમના જીવનના ઘડતર માટે ખૂબ ઉપયોગી થવાની છે. ત્યારે કાર્યકર્તાઓ આજે પૂરેપૂરી સો ટકા હાજરીમાં અહીંયા કાર્યકર્તાઓ ઉપસ્થિત છે અને અમારા વક્તાશ્રી અને અમારા વાલીશ્રી બધા જ અહીંયા હાજર રહીને પ્રથમ વર્ગ અમારો અહીંયા ચાલુ થયો છે. અને અમે અમારા પાર્ટીના શક્તિ કેન્દ્રના સંયોજકોને આ કાર્યશાળામાં તમે ખૂબ સફળ થાઓ એવી અમે શુભેચ્છા પણ આપી છે અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહભેર આમાં ભાગ લે છે. આભાર.